આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય સુખ અપાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
એમ સમજે છે સંત સુજાણજી, બીજા કરે છે બહુ ખેંચા તાણ જે. આપા પરને પરઠી પ્રમાણજી, હેતુ વિના સૌ થાય હેરાણજી. હેરાણ થાય છે હેતુ વિના, તે તો અણસમજણ આપણી. જેમ એરણ લુહારની પરતાપે તે પીડા તાપની. જેમ અંબર સુંદર ઓઢીએ તે હોય કૂચની કુળવે ભૈરું. અળગુણ કરીએ અંગથી તો દુઃખનું નાવે શરૂ. જેમ માથે મેઘનો મોટલો, કોઈ ઉપાડે કોઈ લાતણો. ખપન આવે ખાધા તણો, લાગે ડાગ લુગડે ઘણા. મેલે તો મેલાય ખરા, ગુણ અવગુણ બેવું બોજ. અણ સમજે ઉપાડી ફરે, ખરી ક્યાં કર્યા વિના ખોજ.
જેમ તરવું ઊંડા તોયને માથે હીરા પથરા મોટ છે, તેમ ગુણ અવગુણ જગતના ખરા દેનારા ખોટ છે. હરિભક્તને હૈયા માઈ વિચારવું તે વારંવાર. ઓરવા નહીં વિષ વ્યાળવીછી એ છે દુઃખના દેનાર. જે જે વળગે આ જીવને થાય અટપટું કરતાય અડગે. નિષ્કુળાનંદ આ જગત ઉપાધિ વણ વળગાડી વળગે. નિષ્કુળાનંદ આ જગત ઉપાધિ વણ વળગાડી વળગે. નિષ્કુળાનંદ સ્વામી કે એમ સમજે છે સંત સુજાણજી. સુજાણ સંત છે એ એમ સમજે છે બીજા બધા ખેંચા તાણ કરે છે, પણ હેતુ વિના સૌ થાય છે હેરાન છે. ભલે ખેંચાતાણ કરતા હોય પણ હેતુ જો ના હોય ને કાંઈ, તો નિષ્કુળાનંદ સ્વામી કે હેરાન થાય છે.
અને આપણે જે કોઈ આપણને વળગે ને એ અટપટું અળગું કરવા માટે, ભેરું કરવાની પણ અળગું કરવા માટે. અને આ ઉપાધિ જગતની એવી છે કે ધરાર વર્ગે એવી છે. આપણે ઉપાધિનો ત્યાગ કરવાનો હોય, સંસારની ઉપાધિ હોય, વ્યવહારની ઉપાધિ હોય, જગતની ઉપાધિ હોય, આપણે ત્યાગ કરવાના બદલે વળગે છે આપણે, એટલે એમાં આપણે બંધાઈએ છીએ. જ્યાં બંધાવવું જોઈએ ત્યાં આપણે બંધાતા નથી, જ્યાં મૂકવું જોઈએ ત્યાં આપણે મૂકતા નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એવું કહે છે કે ખેંચાતાણ નહીં કરવાની. ખેંચાતાણ કરો તો સ્વામીનું કહેવું એવું છે કે જીવનું બગડે, અને ખેંચાતાણથી જે ખરાબ થાય છે ને એવું સ્વામી કે એકેયથી ખરાબ નથી થતું. ગુણાતીતાનંદ સ્વામી કે જેવું પંચ વિષય કરીને ભૂંડું થતું નથી એવું શેનાથી થાય છે? ખેંચાતાણથી. પંચ વિષયથી આપણું ભૂંડું કદાચ નહીં થાય, પણ આનાથી ભૂંડું ખરાબમાં ખરાબ થવાનું છે. ખાલી એટલો જ વિચાર કરવો, આપણે શું કરવા આવ્યા છીએ અને શું થાય છે. ભજન કરવા જો આવ્યા હોય ને તો આપણે બીજું કાંઈ વિચારવાનું જરૂર નથી. બીજા શું કરે છે એમાં આપણું આવતું જ નથી વિચારવાનું. મારે શું કરવું એટલું જ વિચારવાનું છે.
સ્વામી કે પક્ષપાતે કરીને જેવું ભૂંડું થાય છે એવું પંચ વિષય કરીને ભૂંડું થતું નથી. એટલે મોટા મોટા સદગુરુઓ એવું કહેતા કે તમારે બીજાને કાંઈક જોવાની જરૂર નથી, આપણે આપણને પોતાને જોવા. પ્રથમનું 20મું વચનામૃત. મહારાજ કે અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની, ઘેલામાં ઘેલો, મૂરખમાં મૂરખ અને નીચમાં નીચ. કોણ? તો કે જોનારો પોતે પોતાને જોતો નથી ને એ પછી ગમે તેવો હોય, પણ જ્યાં સુધી પોતાના દોષ ના સૂજે ત્યાં સુધી એને સત્સંગમાં ગમે એટલી કમાણી કરે ને તો એ કમાણી અંતે ઝીરો થઈ જાય છે. અને જો સત્સંગની કમાણી કરવી હોય તો પોતાના દોષ જોવા. મહારાજ કે એવો વિચાર કરવો કે હું સત્સંગમાં આવ્યો ત્યારે પહેલા વર્ષે મારું મન કેવું હતું અને આ વર્ષે મારું મન કેવું છે. પછી બીજો વિચાર એ કરવો કે સત્સંગમાં આવ્યો ત્યારે મને સંસારમાં કેટલી આસક્તિ હતી અને એક વર્ષ સત્સંગ કર્યો તો કેટલી એમાંથી આસક્તિ ઓછી થઈ. એ કાંઈ કરતા નથી આપણે, અને આપણે બીજાનું જોઈએ છીએ. બીજાનું કરવા જાહું ને તો આપણું રહી જાય, અને કદાચ બીજાનું ના થાય તો કોઈ તમને ઠપકોય નહીં દે, પણ તમારું રહી જાય ને તો તમને તો ખોટ મોટી જવાની છે.
વિચાર કરો, આ સત્સંગ આપણે એમ કહીએ છીએ કે બ્રહ્મરૂપ છે, મહાવિષ્ણુ રૂપ છે. હવે આવા સત્સંગમાં રહી અને જો આપણો સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણી કુટેવ ના જાય તો આપણા જેવો કોઈ મૂર્ખ નહીં. શું કામે આપણે સત્સંગ કરીએ છીએ? સત્સંગનો અર્થ જ એ કે સત એવા શાસ્ત્ર અને સત એવા જે પુરુષ, એનો સંગ કરવો, એનું નામ સત્સંગ. કેતા સાધુનો સમાગમ કરવો, આનું નામ સત્સંગ. નામાના વચનામૃતમાં પણ મહારાજે લખ્યું છે કે જો તમે મહિને મહિને આપી દો ને તો કઠણ ના પડે, અને ભેરું કરો તો દેતા કઠણ પણ પડે મહારાજ. એમ સત્સંગમાં નામાના વચનામૃતની ગોળે વિચાર કરવો સ્વભાવનો. સ્વભાવ વધે છે કે સ્વભાવ ટળે છે? માણસો પ્રવાસમાં નીકળે ને, પેલા નીકળતા તો એવું કહેતા કે યાત્રા કરવા જવું છે. હવે કા પ્રવાસ કહે અને ક્યાં ફરવાનું કે ફરવા જવું છે. એ પ્રવાસ કરવા જાય કે ફરવા જાય કે યાત્રા કરવા જાય, એમાં જો જાણપણું તમે ના રાખો ને તો સ્વભાવ વધીને આવે. જ્ઞાતા સ્વભાવ છોડવા પણ સ્વભાવ એમાં વધીને આવે છે. ખાવાનું વધે, જોવાનું વધે અને રખડવાનું વધે, અને ના ઘાલવાનું જીવમાં ઘાલે એટલે ભગવાન ક્યાંય રહે નહીં. પછી એમાં ભગવાનને જો તમારે હૃદયમાં ધારવા હોય, ભગવાનને તમારે હૃદયમાં સ્થાન આપવું હોય તો પહેલાં તો અંદરથી બહાર બધું કાઢવું પડે. જ્યાં સુધી અંદરથી બધું ના નીકળે સ્વભાવ ને પ્રકૃતિ ને, ત્યાં સુધી ગમે એટલું આપણે કરીએ ને તોય ભગવાનનું સ્વપ્નમાં દર્શન ન થાય.
હૃદય જ્યારે તમારું શુદ્ધ થાય ત્યારે ભગવાન આપોઆપ વગર આમંત્રણે આવીને નિવાસ કરે. મહારાજ કે શુદ્ધ હૃદયવાળા જે ભક્તો છે ને, હું ત્યાં નિવાસ કરીને રહું છું. મકાન હોય, મકાન અવાવરું હોય ને ગંધારું હોય તો એમાં આપણને ગમે? એમ આપણું હૃદય છે, અંતઃકરણ છે, એમાં ભગવાનને જો આપણે રાખવા હોય ને તો આમ એટલું સરસ મજાનું શુદ્ધ રાખીએ, ભગવાનને તમારે આમંત્રણ ન આપવું પડે અને આવે, દોડતા દોડતા આવે. પણ આપણે તો કાંઈ એવો વિચારે નથી આવતો કે ભાઈ ભગવાનને આપણે પધરાવા છે તો આપણે શું કરશું. એટલે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એવું કહે છે કે જ્યાં સુધી તમારા હૃદયમાં ખેંચાતાણ હશે ને ત્યાં સુધી ભગવાન આવવા કઠણ છે. ભગવાનને જો આપણે હૃદયમાં ધારવા હોય ને તો ભગવાનની મૂર્તિ સિવાય બીજું કાંઈ ના. હાલતા ચાલતા ખાતા પીતા ભજન કરવાનું. ગુણાતીતાનંદ સ્વામી તો ત્યાં સુધી કહે છે કે સર્વ ક્રિયામાં ભજન કરવું, ક્રિયા કરતા કરતા ભજન કરવું. એ મોટા સદગુરુઓ ભેળા રહે ને તો ક્રિયા કરતા કરતા ભજન થાય, બાકી ભજન ના થાય. ગુણાતીતાનંદ સ્વામી સંતોને સેવા કરાવતા, પછી સેવા કરાવતા કરાવતા સ્વામી એવું શીખવતા કે તમે રોટલા ઘડતા હો ને, ખાલી રોટલા, તોય સ્વામી એમ કહે કે કેટલા રોટલા થયા એ યાદી ના કરવી, આપણે મહારાજના ચરિત્ર યાદ કરવા કે અહીંયા મહારાજ આ ચરિત્ર કરતા, અહીંયા મહારાજ આ ચરિત્ર કરતા. જેટલા ચરિત્ર થાય ને એટલા રોટલા ગણી લેવા સ્વામી કહે. હે, વિચાર તો કરો, આપને એમ થાય રોટલા કરતા કરતા સ્વામી એમ કહેતા હોય કે ભગવાનમાં વૃત્તિ રાખવી, તો પછી ભજન કરતા હોય તે ભગવાનમાં વૃત્તિ રહેતી હશે કે નહીં રહેતી હોય? સ્વામી કે તમે તમારું દેહ ભૂલો તો હું મહારાજની મૂર્તિ ભૂલું.
આપણે તો નીંદરમાંય આપણા દેહને ભૂલતા નથી. હે SWAMI કે માછલું જળમાં હાલે ચાલે કીડા કરે છે પણ વિસારતું નથી દેહ. એમ SWAMI કે અમે ગમે તે ક્રિયા કરીએ પણ અમે ભગવાનને વિસારીને એકેય ક્રિયા કરતા નથી. અમુક અમુક તમે વાતું વાંચો ને તો SWAMI સાખડાવદરની વીડીમાં ગયા હોય, ત્યાં હરિભક્તો પાસે સેવા કરાવતા હોય ને, ન્યાય કથા વાર્તા કરતા હોય. સાખડાવદરની વીડીમાં વાતો ઘણી કરી છે SWAMI. તો એનો અર્થ એમ થાય કે સતત એને મહારાજની મૂર્તિનું અનુસંધાન છે. અને મહારાજે જાણપણાના વચનામૃતમાં લખ્યું છે કે અમારા મોટા મોટા સાધુ એ જાણપણા રૂપી અક્ષરધામને દરવાજે ઊભા છે. જેમ રાજા હોય એનો ચાકર એને દરવાજે ઊભો હોય ને તો એ બરાબર આમ ખડે પગે ઊભો હોય, ઢાલ તરવાર બરછી લઈને. અને રાજા પાસે કોઈ ચોર ચકાર ના જાય ને એનું એને અનુસંધાન હોય. અને જરાય જો ધરાર જાવા કરતો હોય ને તો એને મારી નાખે ને કટકા કરી નાખે. અને એમ ના કરે તો એની ચાકરી ખોટી થઈ જાય. એમ સંતો કે ભગવાનને જ્યાં આપણે રાખવા છે ત્યાં કોઈને અમે પહેવા દેતા નથી. હે કામ ને ક્રોધ ને લોભ ને સ્વાદ સ્નેહ ને માન, જાણપણા રૂપી દરવાજે અમે સતત ઊભા છીએ. નિષ્કુળાનંદ SWAMI બોટાદ ગયા એટલે શિવલાલભાઈ બહુ રાજી થયા કે વૈરાગ મૂર્તિ આપણે ત્યાં આવ્યા, આપણે આજ તો એને રાજી કરવા છે. એટલે જમવાની રસોઈ સારામાં સારી બનાવી. પણ નિષ્કુળાનંદ સ્વામીનો વૈરાગ એવો હતો એટલે SWAMI શિવલાલ શેઠ હતા અને SWAMI કહેવા માંડ્યા પોતે પોતાની જાતને. SWAMI શું કહેવા માંડ્યા કે મોટા માણસનો તું મોભતી થયો છો કા, તું કઈ ના હેગવાને કે અમારે આ નહીં હાલે ખા કે.
પોતે પોતાને SWAMI ઉપદેશ આપે છે. મહારાજે કીધું ને કે જ્યાં જાણપણાની જરૂર હોય ને ત્યાં જાણપણું આવી જવું જોઈએ. શિવલાલભાઈ સામે બેઠા છે, શિવલાલભાઈને ના ઠપકો આપ્યો કે તને ખબર નથી કે હું વૈરાગવાળો છું તો મારે આ હાલે, પણ પોતે પોતાની જાતને ઠપકો દેવા માંડ્યા. એમ આપને SWAMI મહારાજ એમ કે છે, પોતે પોતાને જોવાનું, બીજો શું કરે છે એ મારે નથી જોવાનું. એ એનું જે થતું હોય એ એના પાપ એને નડે, મારા પાપ મને નડે, બરાબર? એટલે નિષ્કુળાનંદ સ્વામીએ કીધું ને એટલે શિવલાલ શેઠ સમજી ગયા, SWAMI તમારી શું ઈચ્છા છે? SWAMI કે આ બધું લઈ જાય, કે દાળ રોટલા લઈ આવી. પછી શિવલાલભાઈ પાકા સીધા હતા એ લઈ ગયા અને દાળ રોટલા લઈ આવ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ પોતે પોતાનું લખ્યું છે કે ધોલેરામાં છે ને મારે જ ટકવાનું, બીજો કોઈ ટકી જ ના શકે. તયે તો મીઠું પાણી નહોતું ધોલેરામાં. અત્યારે તો સરકારે વ્યવસ્થા કરી દીધી એટલે મીઠા પાણીની વ્યવસ્થા થઈ ગઈ અને રસકસ એ બધાય થઈ ગયા. નાનો દેશ નીરસયતી દેહાભિમાનીને દુઃખ, ત્યાં ત્યાગી હોય તે ટકે બીજાને સંકટ રૂપ. નિષ્કુળાનંદ સ્વામી કે અહીંયા લીલોતરી શાકે ના મળે, ઠાકોરજીને રોંઢે 3 વાગ્યા મેવામાં ફ્રૂટે ના હોય. હે, પણ કહેવાનું એ છે કે નિષ્કુળાનંદ સ્વામીએ શિવલાલભાઈને ના કીધું, પણ પોતે પોતાની જાતને ઠપકો દેવા માંડ્યા ને એ મહત્ત્વની વાત છે. એટલે આપણે બીજાના દોષને કે બીજાના સ્વભાવને જોવાની જરૂર નથી. આપણે આપણા પોતાના સ્વભાવને જોઈએ ને તો મહારાજે કીધું કે પ્રથમનું વિષ્ણુ વચનામૃત છે ને એ પ્રમાણે આપણે આપણને જોવાના છે, બીજું કાંઈ આપણે કરવાનું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.